મિત્રો, મારું નામ આફરીન હતું. મારો પતિ વિદેશમાં કામ કરતો હતો. હું મારા સાસરિયાઓ સાથે ઘરમાં એકલી રહેતી હતી. ઘરમાં એક કકૂતરો પણ હતો, જે ઘણીવાર ઓટલા પર બેસતું હતો. હું ઘણીવાર ખાટલા પર બેસીને તેને જોતી હતી, પણ હવે મને ખબર નથી કે મારા મનમાં શું આવ્યું. એક સાંજે મેં અચાનક નિર્ણય લીધો અને શક્તિ વધારતી ગોળીઓ ખરીદવા માટે મેડિકલ સ્ટોર પર ગઈ, જે દુકાનદારે ફક્ત એટલું જ કહ્યું કે તે ખૂબ અસરકારક છે. પછી હું પાછી આવી અને ગોળીઓ દૂધમાં ઓગાળી, પાછી લાવી અને તે સાંજે કૂતરાને ખવડાવી. હવે મિત્રો, આગળ શું થાય છે તે ભયાનક છે, પરંતુ આ ઘટના આપણને એક પાઠ શીખવશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમને ખબર પડશે કે ઘરોમાં નાની ભૂલો કેવી રીતે મોટા કૌભાંડો અને ભારે અરાજકતા તરફ દોરી શકે છે. મિત્રો, આ સાચી ઘટના પાકિસ્તાનના લાહોર શહેરની છે. અહીં હું આફરીન નામની એક યુવતી રહેતી હતી. મારા તાજેતરમાં અય્યાઝ નામના છોકરા સાથે લગ્ન થયા હતા. અય્યાઝ પચ્ચીસ વર્ષનો હતો અને હું છવ્વીસ વર્ષની હતી. મારા લગ્નને ઘણા સમય થયો ન હતો અને મારે હજુ સુધી કોઈ સંતાન નહોતું. લગ્નના થોડા સમય પછી અય્યાઝ પોતાના પરિવાર અને સારા ભવિષ્ય માટે પૈસા કમાવવા માટે સાઉદી અરેબિયા ગયો. ઘરે પાછા ફરતા હું મારા સાસુ, સસરા અને એક સાળા સાથે રહેતી હતી. પરંતુ અય્યાઝની વારંવાર ગેરહાજરી, ઘણીવાર મહિનાઓ સુધી, હું ધીમે ધીમે એકલતા અનુભવવા લાગી. આ એકલતા મારા માટે સહન કરવી વધુને વધુ મુશ્કેલ બની રહી હતી. અય્યાઝ, જે વર્ષમાં ફક્ત એક કે બે વાર જ મળવા જતો હતો, ક્યારેક આખા વર્ષ સુધી પાછો ફરતો નહીં. મારા પતિ વિના હું ખૂબ જ એકલી લાગતી અને ઘણીવાર તેની યાદોમાં ખોવાઈ જતી. હું ઉદાસ અને વિચારોમાં ખોવાયેલી બેસતી અને મારી સાસુ જે મને આ સ્થિતિમાં જોતી અને ગુસ્સે થઈ જતી. તે ઘણીવાર સાસુ ટોણો મારતી અને કહેતી, તારી એકાગ્રતા ક્યાં ગઈ? તું બસ બેઠી રહે છે, ઘરનું કોઈ કામ પણ કરતી નથી. મારી હાલત એવી થઈ ગઈ હતી કે તે મારી સાસુની વાતનો જવાબ આપી શકતી નહોતી કે કંઈ કરી શકતી નહોતી. હું બસ એમ જ બેઠી રહેતી હતી. હવે હું જે ઘરની અંદર હતી, મને મારા પતિનો વાહટ લાગે છે અને હું સંભોગ કરવા માગું છું, પરંતુ હું ઘરની અંદર મારા સાળા સાથે સંભોગ કરી શકતી નહોતી. હું શરમાતી હતી અને હું વિચારતી હતી કે કંઈક ખોટું થઈ શકે છે.
તેથી મિત્રો, હું યાદ કરીને બેસતી હતી અને મારી સાસુ પણ મને કામ કરાવતી હતી. જ્યારે અયાઝ રજા પર ઘરે આવે છે ત્યારે મારે ખુશીનો કોઈ પાર નથી. ત્યારે હું આ બારથી પંદર દિવસ એવી રીતે જીવી જાણે મને સ્વર્ગ મળી ગયું હોય. અયાઝ સાથે વિતાવેલી દરેક ક્ષણ મને શાંતિ આપતી હતી અને હું ઈચ્છતી હતી કે મારો ક્યારે અંત ન આવે. પણ ટૂંક સમયમાં એવો સમય આવ્યો જ્યારે અયાઝની રિટર્ન ટિકિટ બુક થઈ ગઈ. અયાઝની રિટર્ન ટિકિટ બુક થતાં જ મારું હૃદય ડૂબી ગયું. તે જતા પહેલા જ્યારે અયાઝ મારી સામે આવ્યો ત્યારે હું પોતાની લાગણીઓને કાબૂમાં રાખી શકી નહીં અને રડવા લાગી. હું રડી પડી અને કહ્યું, તમારે મઠમાં જવું જોઈએ. મને તમારા વિના અસ્વસ્થતા લાગે છે. હું તારા વિના સંપૂર્ણપણે એકલી અનુભવું છું. પણ અયાઝ લાચાર હતો. મને ઉદાસ જોઈને તે દુઃખી થયો. પણ તેણે મને એમ કહીને સાંત્વના આપી, જો હું પૈસા નહીં કમાઉં તો મારો પરિવાર કેવી રીતે ટકી શકશે? મારે જવું પડશે અને તારે અહીં રહેવું પડશે, કારણ કે હું તને દુબઈ પણ નહીં લઈ જઈ શકું. જો હું તને ત્યાં લઈ જઈશ તો મારા બધા મહેનતના પૈસા ખર્ચાઈ જશે. તે ઉઠશે પછી તું ઘરે શું મોકલશે? હવે આ કહ્યા પછી પાલી જવાની તૈયારી કરવા લાગે છે. હજુ એક દિવસ બાકી હતો પછી મેં તેને કહ્યું કે હું ઘરે એકલી રહું છું અને મને ત્યાં રહેવાનું મન નથી થતું. તું મને એક કૂતરો ખરીદ. હવે મારા પતિને આ સાંભળતાની સાથે જ તે હસે છે અને કહે છે કે બસ, ઠીક છે. તેથી તે બજારમાં જાય છે અને ત્યાંથી એક સરસ કૂતરો ખરીદે છે અને મને આપે છે અને કહે છે કે તું તેની સાથે મજા કરી શકે છે. હવે મારી પતિ વિદેશ જાય છે. તે પછી હું કૂતરા સાથે રમું છું, તેને ખવડાવું છું અને મારી મોટા ભાગનો સમય તેની સાથે વિતાવું છું. મિત્રો, આશ્ચર્યજનક વાત એ છે કે કૂતરાની સાથે હું અયોગ્ય કામો કરવાનું શરૂ કરું છું, પરંતુ કૂતરો ઝડપથી ત્યાંથી નીકળી જાય છે. તેથી મને હવે આનંદ નથી આવતો અને હું ખૂબ જ ગુસ્સે થઈ જાઉં છું. બીજી રાત આવે છે અને તે જ વસ્તુ થાય છે, પરંતુ કૂતરો હજી પણ ઝડપથી ત્યાંથી નીકળી જાય છે. તેથી મારી ઈચ્છા હજી પણ અધૂરી રહે છે. તે પછી મેં વિચાર્યું છે કે સમય કેમ ન લંબાવવો. તેથી ત્રીજા દિવસે હું મેડિકલ સ્ટોર પર જાઉં છું અને તેને ચા પીવડાવું છું, તેને ખોરાક આપું છું અને સાંજે તે શક્તિ વધારતી ગોળીઓ તેના ખોરાકમાં ઓગાળી દઉં છું.
અને મિત્રો, શક્તિ વધારતી ગોળીઓથી ભરેલું ખોરાક ખાધા પછી કૂતરો વીસ મિનિટ સુધી શાંત રહે છે. વીસ મિનિટ પછી તે કૂતરાની સામે સૂઈ જાય છે. હવે કૂતરો તેટલા લાંબા સમય સુધી ત્યાં જ કરે છે. હું ગુસ્સે થઈ અને જ્યારે હું તેને દૂર કરવાનો પ્રયાસ કરું છું ત્યારે કૂતરો મને ઘણી જગ્યાએથી કરડવાનો પ્રયાસ કરે છે અને જ્યારે હું તેને વારંવાર દૂર કરું છું ત્યારે તે ફરીથી કરડવાનો પ્રયાસ કરે છે. હવે તેને કેટલીક જગ્યાએ તેના પંજામાંથી નિશાન પણ મળે છે. કોઈક રીતે હું કૂતરાથી દૂર ખસી જાવ છે અને મારા પલંગ પર સૂઈ જાવ છું. પછી કૂતરો મારા પલંગ પર ચઢી જાય છે અને તેની સાથે તેનું કૃત્ય કરવાનું શરૂ કરે છે. કારણ કે મિત્રો, શક્તિ વધારતી ગોળીઓ, પાવર ગોળીઓ અદ્ભુત હતી. હવે આ આખી રાત ચાલે છે અને હું કૂતરા સાથે આખી રાત ત્રણ ચાર વખત બનાવું છું અને વિચારું છું કે મને ખૂબ મજા આવી, જો કે શરીર પર નિશાન છે, પરંતુ કોઈએ તે આપવું જોઈએ નહીં. સવાર પડતા જ હું રૂમમાંથી બહાર આવું છું. મારી સાસુની નજર મારા પર પડે છે. મારી છાતી અને હાથ પર કરડવાના નિશાન હતા. સાસુ મને પૂછે છે કે શું થયું? પછી હું કંઈ કહેતી નથી. આ કૂતરો થોડો તોફાની છે, તેણે ખંજવાળ્યું છે. મારો મતલબ છે કે તેણે મારા પર તેના પંજા વડે નિશાન બનાવ્યા છે. સાસુ તરત જ કહે છે કે તમે આવા કૂતરાને ઘરમાં કેમ રાખો છો? તેને બહાર લઈ જાઓ, બહાર છોડી દો અને પાછા આવો. પણ મેં કહ્યું કે ના ના, હું તેને શીખવીશ. હવે મિત્રો, બીજી રાત છે. આ વખતે મેં એક વધુ ગોળી આપી અને તાંધી તેને ગોળીઓ આપતી રહું છું. હવે આજે રાત્રે પણ એવું જ થાય છે. મેં આખી રાત કૂતરા સાથે પોતાનું નિત્યક્રમ કરું છું અને સવારે કૂતરો મને આખી રાત પંજા મારતો રહે છે, જ્યારે તે દૂર જવાનો પ્રયાસ કરે છે. જેમ જેમ સવાર થાય છે, સાસુ જુએ છે કે આજે મારી હાલત વધુ ગંભીર છે. તે ફરીથી પૂછે છે કે શું થયું? પછી મેં ફરીથી કહ્યું, તે કૂતરો છે, કૂતરાએ મને કરડ્યો હતો. હવે મિત્રો, ત્યારથી સાસુને શંકા જાય છે, કારણ કે તે કૂતરાના દરેક કર્કશ અવાજ સાંભળતી હતી અને હવે તે રાતની રાહ જુએ છે. જે રૂમમાં હું રહેતી હતી તે જ રૂમમાં તેણે ત્રીજા દિવસે પણ કૂતરાને બળતરા વિરોધી ગોળીઓ આપી અને તે પછી મારી સાથે કરવાનું શરૂ કર્યું. મિત્રો, હવે સાસુ બારીમાંથી અંદર જુએ છે અને અંદર જોતાની સાથે જ તેનું મન ખુલ્લું રહી જાય છે અને વિચારે છે કે ઘરની અંદર શું ચાલી રહ્યું છે. તે મારા પતિને ફોન કરે છે અને તેને અંદરનું દ્રશ્ય બતાવે છે.
હવે સાસુ અને સસરા બંને આઘાતમાં છે. તેઓ મને કંઈ કહેતા નથી, પરંતુ તેમના પુત્ર અય્યાઝને ફોન કરે છે અને તેને કહે છે કે તમારી પત્ની તે કૂતરા સાથે લાવેલી સાથે કરી રહી છે. તે મને પૂછે છે કે નિશાન કેવા છે? મેં કહ્યું કે કૂતરાએ નિશાન બનાવ્યા છે, તે હમણાં જ આવ્યો છે અને મને થોડો વધારે પ્રેમ કરે છે. હવે તે પછી શું થાય છે? અય્યાઝ મને કંઈ કહેતો નથી. તે કૂતરાને ઘરની બહાર ફેંકી દેવા માંગે છે અને તે ઘરમાં પાછો આવી જાય છે જેમ તે છોડીને ગયો હતો. તો હવે અય્યાઝ ચિંતિત થઈ જાય છે. અય્યાઝનો એક મિત્ર હતો. અય્યાઝ તેના મિત્રને કૂતરો આપે છે, કહે છે, આ લો, આ ખૂબ જ મોંઘો કૂતરો છે, તું તેને રાખી શકે છે. તેનો મિત્ર ખુશીથી તે લઈ લે છે. અય્યાઝ હજુ સુધી મને પૂછ્યું ન હતું કે મામલો શું છે, પરંતુ તે વિચારો હજુ પણ તેના મનમાં ચાલી રહ્યા હતા. હવે જ્યારે તે કૂતરો તેના મિત્રના ઘરે ત્યાં સૂતી સ્ત્રીઓ પાસે જાય છે, ત્યારે તેને રાત્રે પણ ત્યાં રોકવામાં આવતો નથી. તે તે સ્ત્રીઓને પ્રેમ કરવાનું શરૂ કરે છે, એટલે કે તે તેમની સાથે પ્રેમ કરવાનો પ્રયાસ કરે છે. તો હવે મિત્રો, અહીં તે એક દિવસ જોવા મળે છે, પણ બીજા દિવસે પણ તે એ જ કરે છે, એટલે કે કૂતરો સંપૂર્ણપણે રોમેન્ટિક બની રહ્યો છે. હવે તે ત્યાં પણ એ જ કરે છે. તેથી તે ઘરની સ્ત્રીઓ તેમના પતિઓને કહે છે, ભાઈ, તેને બહાર છોડી દો, તેને ત્યાં પાછો લઈ આવો જ્યાંથી તમે તેને લાવ્યા છો. તે પછી અય્યાઝનો મિત્ર અય્યાઝને ફોન કરે છે અને કહે છે, મિત્ર, તારી પાસે કેવો કૂતરો છે? તે સ્ત્રીઓને પણ બક્ષતો નથી. તે પછી અય્યાઝ સમજે છે કે મામલો ગંભીર છે, કારણ કે તેના મિત્રએ તેને જે કહ્યું તે પછી તે સમજે છે કે મારી પત્ની સાથે સંબંધ બાંધ્યા છે અને તેથી જ તે કૂતરો સંબંધો બાંધવાનો વ્યસની બની ગયો છે. હવે અહીં તે મારી અને મિત્રોથી પીઠ ફેરવે છે. તેણીને પીઠ ફેરવ્યા પછી મને છૂટાછેડા આપે છે અને છૂટાછેડા પછી હું મારા માતાપિતાના ઘરે જાઉં છું અને અહીં અય્યાઝ તેની ફરજ પર જાય છે. આ રીતે મારી વાસનાને કારણે બાળક જન્મતા પહેલા જ તેનું સ્થાયી ઘર બરબાદ કરી દીધું. મિત્રો, જ્યારે વાસના અને ઈચ્છા માથામાં જાય છે ત્યારે માણસ આંધળો બની જાય છે. આ બિલકુલ સાચું છે અને અંધત્વને કારણે જ વ્યક્તિ ઘણું નુકસાન સહન કરે છે.
તે પોતાના પરિવાર, પોતાના પ્રિયજનો, સમાજમાં પોતાનું આત્મસન્માન અને પ્રતિષ્ઠા ગુમાવે છે. આ વાસનાનું કારણ છે મિત્રો, જ્યારે વાસના મન અને હૃદય પર કબજો કરી લે છે, ત્યારે કંઈ પણ ખોટું થઈ શકે છે. હવે મિત્રો, આ ઘટના આ રીતે પ્રગટ થાય છે. મિત્રો, આ ઘટના કહેવાનો મારો હેતુ કોઈને દુઃખ પહોંચાડવાનો નથી કે હું કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડવા માંગતો નથી. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે તમે બધા સતર્ક રહો અને આ ઘટનામાંથી કંઈક શીખો. આભાર. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો. આગામી વિડિયોમાં મળીશું.